થરાદમાં નર્મદા વિભાગના અધિકારીઓએ કાળી પટ્ટી ધારણ કરી પ્રતિક ઉપવાસ સાથે નોંધાવ્યો વિરોધ. નાયબ કાર્યપાલક ઇજનેરોની માંગ, આપો બઢતી સાથે કાર્યપાલક ઇજનેર તરીકે. બે હજાર અઢારમાં નવી ભરતી થયેલા નાયબ કાર્યપાલક ઇજનેરોને જો સરકાર બઢતી આપો તો અમે વર્ષો જૂનો તે જ ડિગ્રીમાં અનુભવ ધરાવીએ છીએ, તો અમને કેમ બઢતી નહીં, તેને લઈને વિરોધ. બે હજાર અઢારમાં સીધી ભરતી થયેલા નાયબ કાર્યપાલક ઇજનેરો સામે જ બે હજાર, બે હજાર ચાર, બે હજાર દસ, બે હજાર બાર અને તેરમાં ભરતી થયેલા નાયબ કાર્યપાલક ઇજનેરો ઉતર્યા લડતમાં. થરાદ નર્મદા વિભાગની કચેરીએ કાળી પટ્ટી ધારણ કરી પ્રતિક ઉપવાસ સાથે નોંધાવી રહ્યા છે જૂની બેન્ચના નાયબ કાર્યપાલક ઇજનેરો વિરોધ. બે હજારથી બે હજાર બાર તેર જીપીએસસી બેચના અધિકારીઓની માંગ છે કે બે હજાર અઢાર કરતાં અમે જૂની બેન્ચના અધિકારીઓનો અનુભવ વધુ છે, તેથી બઢતી અમને આપો. જો અમને ન્યાય નહીં મળે તો ગાંધીજીના માંગે ઉપવાસના આંદોલન કરીશું. શિક્ષકો, તલાટીઓ બાદ નર્મદ વિભાગના અધિકારીઓએ તેમના હક માટે નોંધાવ્યો વિરોધ. બાઇટ ડીજે ચૌહાણ, નાયબ કાર્યપાલક ઇજનેર, નર્મદા વિભાગ. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
ઇજનેરો આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ. બે હજાર, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર બાર, બે હજાર તેરની પાંચ પાંચેય બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી. પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી, તો પંદર વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી, તો એના લીધે અમને અન્યાય થયો છે. અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે. આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને કાર્યપાલક મિકેનિકલમાં પાંચ વર્ષનો અનુભવ રાખે છે સરકાર, તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં? એક આવો કેવો ભેદભાવ? બીજું, અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય, ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે હેવી કોઈ એક્વાડક્ટ કે કોઈ સ્ટ્રક્ચર હોય, તો એમાં અનુભવી ઇજનેરની જરૂર હોય. તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે બે હજાર અઢાર ઓગણીસના, તો એમને ડાયરેક્ટ બઢતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં આઠ વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં સાત વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી ટુ થર્ડ એમાં પણ, એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિન અનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે. તો એનો એનો અમને તદ્દન વિરોધ છે. એના માટે અમે અહીં આજ મળ્યા છીએ, પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ.
અને આગળનો આપણો કાર્ય શું રહેશે?
જી હકારાત્મક નહીં આવે તો ફરીથી આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું.
કેટલા દિવસનો વિરોધ કરશો?
વિરોધ છે બે ત્રણ દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ, પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે.